નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શન ધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજની તારીખ 20/1/2026. તો આજના આ પહેલા વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ, ગુજરાત રાજ્ય સરકારે પેન્શનરોના બાકી 18 મહિનાના DA Arrears પર આજરોજ તારીખ 20/1/2026ના રોજ લીધો છે એક મોટો નિર્ણય. તો મિત્રો, શું લીધો છે આ નિર્ણય, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો આજનો આ વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને થોડોક સપોર્ટ પણ કરજો મિત્રો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ, કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં આઠમું પગાર પંચ લાગુ કરવા જઈ રહી છે. તો આ પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે, તો કર્મચારીઓને બાકી રકમનો લાભ પણ મળશે. તો આજે આ સમાચાર દ્વારા અમે તમને છેલ્લા બે પગાર પંચની ગણતરીઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તો ચાલો તેમના વિશે વધુ જાણીએ મિત્રો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ ઘણા સમયથી આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા હતા. તો તાજેતરમાં આઠમા પગાર પંચ સંબંધિત એક મોટી અપડેટ સામે આવી છે. તો આ પગાર પંચ હેઠળ કર્મચારીઓને પગાર વધારો અને બાકી રકમ મળશે. તો ચાલો આ સમાચાર દ્વારા આઠમા પગાર પંચ સંબંધિત આ નવીનતમ અપડેટની સંપૂર્ણ વિગતો જાણીએ મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારીઓ આઠમા પગાર પંચના અમલની રાહ જોઈ રહ્યા છે. તો સરકારી કર્મચારીઓ આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો જાહેર કરાયેલા અહેવાલ મુજબ આઠમા કેન્દ્રીય પગાર પંચની ભલામણો લાગુ થયા પછી કેન્દ્ર સરકાર નાણાકીય વર્ષ 2028માં 15 મહિના સુધીનો બાકી પગાર તરીકે ચૂકવી શકે છે મિત્રો. તો અહેવાલમાં જણાવાયું છે કે કેન્દ્રીય બજેટ 2026-27 માટેની તેમની અપેક્ષાઓમાં એવું કહેવામાં આવ્યું છે કે 1 જાન્યુઆરી 2026થી આઠમા પગાર પંચના પૂર્વવર્તી અમલીકરણને કારણે નાણાકીય વર્ષ 2028માં ભારત સરકારના પગાર પરના ખર્ચમાં મોટો વધારો થઈ શકે છે. તો આને કારણે કર્મચારીઓ અને પેન્શનરો માટે 15 મહિનાનો બાકી પગાર જમા કરવામાં આવશે, જેને કારણે નાણાકીય વર્ષ 2029માં પગાર પરના સરકારી ખર્ચમાં વધુ મોટો વધારો થઈ શકે છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો પગાર પંચમાં વધારો થવાની અપેક્ષા વિશે. તો અહેવાલમાં જણાવાયું છે કે આઠમા પગાર પંચને 1 જાન્યુઆરી 2026થી પાછલી અસરથી અમલમાં મૂકવામાં આવશે. તો આનાથી નાણાકીય વર્ષ 2028માં ભારત સરકારના પગાર ખર્ચમાં નોંધપાત્ર વધારો થવાની ધારણા છે. તો આનાથી 15 મહિનાના બાકી પગાર એકઠા થશે. તો આનાથી નિઃશંકપણે તે નાણાકીય વર્ષ 2029માં ભારત સરકારના પ્રતિબદ્ધ ખર્ચ બોજમાં વધારો થશે. તે વધુમાં જણાવે છે કે આઠમા સીપીસીના અમલીકરણમાં વિલંબ થવાથી નોંધપાત્ર બાકી પગાર એકઠા થઈ શકે છે, જેથી નાણાકીય વર્ષ 2028ના બજેટ પર મોટી નાણાકીય અસર પડશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચના અમલીકરણમાં વિલંબની. તો આઠમા પગાર પંચના અમલીકરણમાં વિલંબ થવાથી નોંધપાત્ર બાકી રકમ એકઠી થશે. આનાથી નાણાકીય વર્ષ 2028ના બજેટ પર નોંધપાત્ર નાણાકીય અસર પડશે. તો આનાથી પગાર ખર્ચમાં 40થી 50%નો વધારો થઈ શકે છે. તો આનાથી નાણાકીય વર્ષ 2028 અને સંભવત નાણાકીય વર્ષ 2029માં મૂડી ખર્ચ સહિત વિવેકાધીન ખર્ચ માટે નાણાકીય અવકાશ મર્યાદિત થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો છેલ્લા પગાર પંચમાં આટલી બધી બાકી રકમ મળી હતી. તો નાણાકીય વર્ષ 2017માં સાતમું પગાર પંચ ફક્ત 6 મહિનાના પગાર બાકી હતા ત્યારે લાગુ કરવામાં આવી રહ્યું હતું. જોકે ચૂકવણીથી ભારત સરકારનું પગાર બિલ નાણાકીય વર્ષ 2026માં રૂપિયા 1.5 ટ્રિલિયનથી વધીને નાણાકીય વર્ષ 2017માં રૂપિયા 1.8 ટ્રિલિયન થશે, જે 20.4%નો વધારો દર્શાવે છે. તો નાણાકીય વર્ષ 2017માં પગાર પર સરકારી ખર્ચ વ્યાજ વગરના, સબસિડી વગરના મહેસૂલ ખર્ચના 18.6% જેટલો હતો મિત્રો. ત્યારબાદ જોઈએ તો બાકી રકમ બે હપ્તામાં ચૂકવવામાં આવી હતી. તો છઠ્ઠા પગાર પંચ હેઠળ સરકારે બે હપ્તામાં 2.5 વર્ષથી વધુ સમયનો એરિયર ચૂકવ્યો હતો. તો પહેલા હપ્તામાં સરકારે નાણાકીય વર્ષ 2009માં બાકી રહેલા બાકી રકમના 40% સુધી ચૂકવ્યા હતા અને બાકીના 60% નાણાકીય વર્ષ 2010માં ચૂકવવામાં આવશે. તો આવું થઈ રહ્યું છે કારણ કે છઠ્ઠા પગાર પંચની ભલામણો 1 જાન્યુઆરી 2006થી લાગુ કરવામાં આવી હતી. જોકે તેનો અમલ નાણાકીય વર્ષ 2009ના મધ્યમાં જ થઈ શક્યો છે. પરિણામે 2.5 વર્ષથી વધુ સમયનું એરિયર છે તે બાકી રહ્યું છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.